અંકલેશ્વર જીઆઇડીસીમાં કેમિકલ કંપનીમાં વિકરાળ આગ, વીજ ટ્રાન્સફોર્મરમાં ધડાકા બાદ જીએલ ઇન્ડિયામાં આગ. વધતી જતી ગરમીમાં ભરૂચ જિલ્લામાં આગની બીજી મોટી ઘટના સામે આવી હતી, જેમાં બપોરના અરસામાં અંકલેશ્વર ઔદ્યોગિક એકમમાં આવેલ જીએલ ઇન્ડિયા કેમિકલ કંપનીમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. બપોરના અરસામાં સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર વીજ ટ્રાન્સફોર્મરમાં ધડાકો થતાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોત જોતામાં આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે પાસે આવેલ જીએલ ઇન્ડિયા કેમિકલ કંપનીમાં આગની ચપેટોમાં ધુમાડા જોવા મળ્યા હતા. ત્યારે કંપનીમાં રહેલ જનરેટરથી લઈને આગે કંપનીની અંદર રહેલ કેમિકલમાં પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. જોત જોતામાં આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક એકમમાં આ આગના કારણે ચિંતાનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાં અંકલેશ્વર ડીપીએમસી ફાયરના લશ્કરોને લઈને સ્થળ ઉપર પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જો કે આગે એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ભરૂચ નગરપાલિકા અને અંકલેશ્વર નગરપાલિકા તથા ઔદ્યોગિક એકમના પ્રાઇવેટ ફાયર ટેન્ડરોની મદદથી 3.5 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાયો. 15થી વધુ ફાયરના ટેન્ડરોના સાયરનથી સમગ્ર અંકલેશ્વર જીઆઈડીસી ગુંજી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ વાડા સહિત પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, જીપીસીબીની ટીમ અને આસપાસના એકમોના માલિકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગના ધુમાડાના કારણે આસપાસના ગામડાઓમાં અંધકાર સાથે ભયનો માહોલ પણ સર્જાયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા નથી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગ્લેન ઇન્ડિયા કંપનીમાં પ્લોટ નંબર 4801માં અચાનક 3:30 કલાકે ટ્રાન્સફોર્મરમાંથી સ્પાર્ક થઈ અને એનાથી કંપનીમાં આગ લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. અત્યારે આગ બુઝાવવા માટે પોલીસ અને ફાયર ટેન્ડર સ્થળ પર હાજર છે. કુલ 6 થી 7 જેટલા ફાયર ટેન્ડર હાજર છે. પોલીસના માણસો પણ હાજર છે અને આગ બુઝાવવાનું કામગીરી ચાલુ છે.
સાહેબ, આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું પ્રાથમિક કારણ એવું જાણવા મળેલ છે કે શોર્ટ સર્કિટથી મળેલ છે, પરંતુ તપાસ કરતા ખરી હકીકત જાણવા મળશે.
આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં જીએલ ઇન્ડિયા નામની કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ડીપીએમસી ફાયર કંટ્રોલ રૂમ પર જાણ કરાતા તેઓની બે ગાડી ઘટના સ્થળે આવી અન્ય જરૂરિયાત જણાતા આસપાસની તેમજ તેમના જે આજુબાજુની જે પણ કંપનીઓ છે તેના ફાયર ટેન્ડરની મદદથી 10થી 12 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર હતી, જેની મદદથી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવવામાં આવ્યો છે. ઘટના સ્થળ પર આવી તપાસ કરતા ટ્રાન્સફોર્મર ફાટવાથી આગ ફેલાઈ હોવાનું જાણવા મળ્યું છે. તેમજ સદનસીબે ઘટનામાં કોઈ પણ ઈજા કે જાનહાનિના અહેવાલ નથી.